90નું દશક આપણામાંથી કેટલાયની લાઈફનું એવું ગોલ્ડન પીરિયડ હતું, જેની સાથે આપણી ખૂબ જ યાદો જોડાયેલી છે. આ એક એવો સમય હતો જ્યારે પૈસા ઓછા અને ખુશીઓ વધારે હતી. સાધન ઓછા હોવા છતાં સમાધાન વધારે હતા. રિશ્તાઓમાં ખટાશ ઓછી અને મીઠાશ વધારે હતી. પગમાં ભલે ચંપલ ના હોય, પણ ચહેરા પર સ્માઇલ વધારે હતી. હિન્દીમાં કહેવાય છે કે ગુજરા હુઆ જમાના ફિર નહીં આતા, પરંતુ આપણે એ સમયમાં પાછા જઈને એ પળોની યાદોને જરૂર જીવી શકીએ છીએ. અને આજના વિડીયોમાં આપણે એક એવી સફર પર નીકળવાના છીએ જે ઇન્ટરનેટ ન હતું, સ્માર્ટફોન ન હતા, છતાંય જીવનનો અનેરો આનંદ હતો. એટલે આપણે વાત કરીશું પહેલાંનું જીવન કેવું હતું તેના વિશે. ચાલો શરૂ કરીએ. આપણા બાળપણની યાદ છે એ સમય. વેકેશન પડતું એટલે ગલીઓમાં મેળો જામતો. ગીલી દંડા, સંતા કુકડી, ખોખો. આજના બાળકોને કદાચ આ રમતોના નામ પણ યાદ નહીં હોય. રમતોમાં હાર જીત થતી તોય દિલ ચોખ્ખું રહેતું. શાળાએ જતી વખતે પાટી પર લખેલા અક્ષરો ભૂસવાનો અને નવો પાઠ લખવાનો આનંદ કંઈક અલગ જ હતો. એ સમય હતો સંયુક્ત કુટુંબનો. ઘર ભરેલું રહેતું. દાદા દાદીની વાર્તાઓ સાંભળવીને સૂવું એ જ અમારું નાઇટ શો. બધાના સુખ દુઃખમાં પાડોશીઓ પોતાના બનીને ઊભા રહેતા. સગા સંબંધીઓમાં આત્મીયતા હતી, કેમ કે લોકો પાસે એકબીજા માટે સમય હતો. કોઈ મેસેજ નહોતો કરવો પડતો, બસ દરવાજો ખોલીને જઈ શકાતું. આજના જેવા 100 ચેનલો ન હતી, પણ જે એક ચેનલ હતી એ આખા ઘરને જોડી રાખતી. ચિત્રહાર અને રવિવારની ફિલ્મ એટલે જાણે મોટો તહેવાર. રેડિયો એ સમયનો ગૂગલ હતો. વરસાદનું ગીત સાંભળવું કે સમાચાર જાણવા, બધું જ રેડિયો પર. ફિલ્મ જોવા જવું એ પણ એક એડવેન્ચર હતું. ટિકિટ માટે લાંબી લાઈનો લાગતી. જીવનમાં સાદગી હતી, પૈસા ઓછા હતા, પણ સંતોષ વધારે હતો. માટીના વાસણો, ચૂલા પર બનેલું ભોજન, સ્વાદમાં પ્રેમ હતો. પ્લાસ્ટિક ઓછું હતું એટલે પ્રદૂષણ પણ ઓછું હતું. બહાર નીકળતા હતા ત્યારે બધા એકબીજાને માનથી બોલાવતા. બળદગાડા કે સાયકલ પરની સફર પણ મજેદાર હતી. દરેક વસ્તુનું એક મૂલ્ય હતું. આજે આપણી પાસે બધું જ છે, સ્પીડ છે, કનેક્ટિવિટી છે, પણ ક્યાંક ને ક્યાંક શાંતિ અને સંતોષ ઓછો છે. પહેલાંના જીવનમાં ટેકનોલોજી ન હતી, પણ હૂંફ હતી. આજે સમય બચાવવાના ચક્કરમાં આપણે એકબીજાને સમય આપવાનું જ ભૂલી ગયા છીએ. આ યાદો આપણને એટલું શીખવે છે કે ખુશીઓ કોઈ મોટી વસ્તુ કે ગેજેટમાં નહીં, પણ નાની નાની પળોમાં અને સંબંધોમાં છુપાયેલી હોય છે. તમને તમારા બાળપણની સૌથી વધુ યાદ આવતી વસ્તુ કઈ છે? નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી જ વધુ યાદગાર વાતો સાંભળવા માટે આ ચેનલ Divine Gujaratને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વીડિયો સાથે.